આજરોજ વહેલી સવારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના પુનીતનગર વિસ્તારમાં એક હત્યાના પ્રયાસનો બનાવ બનવા પામેલ જેમાં ફરિયાદી પરીક્ષિત ઉર્ફે પરેશ બળદા તેઓના મિત્રો સાથે સવારના પાંચ સાડા પાંચ વાગ્યાની આજુબાજુ તેની શેરીમાં ઊભા હતા ત્યારે એક સફેદ વરના ગાડીમાં સવાર ચાર આરોપીઓમાંથી એક આરોપીએ પિસ્તોલ કાઢી આમાંથી એક ફાયર કરી ફરિયાદી પરેશભાઈના ડાબા પગ ઉપર એક ઈજા પહોંચાડી હતી અને એના પછી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એક કલમ ત્રણ પાંચ અને આમ એક્ટની કલમ પચીસ વન બી એ અને સત્યાવીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હજુ સુધીની તપાસમાં ચારમાંથી ત્રણ આરોપીઓના નામ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે અને ઓળખાયેલ ત્રણ આરોપીઓ પૈકી એક આરોપીને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને ગાડીની ઓળખાણ પણ થઈ ગઈ છે અને પકડાયેલ વ્યક્તિનું નામ સોહેલ ભાણો છે અને નામ સમીર અને તેનો ભાઈ નવાજ છે એફએસએલ અધિકારીની હાજરીમાં જગ્યાનો પંચનામું કરી લેવામાં આવ્યો છે અને ત્યાંથી એક ખાલી કાટરીજ કબ્જે કરવામાં આવ્યો છે આ બનાવ બનવાનું કારણ એવું હતું કે ગઈ ચૌદ જાન્યુઆરીના રોજ ફરિયાદીના મિત્ર કિશનભાઈ ડોડિયાની પત્ની રાધિકાબેનના ઘરે ફરિયાદી પરેશ અને આરોપી સોહિલ ભાણા વચ્ચે મારામારીનો બનાવ બનવા પામેલ હતો જેમાં સોહિલ દ્વારા માનવીયા નગર પોલીસ સ્ટેશનમાં આરોપી આ કામના ફરિયાદી પરેશ વિરુદ્ધ એક મારામારી માનવી અને રાધિકાબેન દ્વારા છેડતીની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી આ બાતનો ખાર મનમાં રાખી આ બનાવ બનવા પામેલ છે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળેલ છે આરોપી અને ફરિયાદી બંનેનો ગુનાહિત ઇતિહાસ છે જે પકડાયેલ આરોપી સમીર ઉર્ફે યાસીન છે એના વિરુદ્ધ અને અને જુગારના ગુના દાખલ થયેલા છે અને પાસામાં પણ જેલમાં જઈ આવ્યો છે અને જે ફરિયાદી છે એમના વિરુદ્ધ પણ દસ ગુના દાખલ થયેલા છે જેમાં અટેમ્પ ટુ મર્ડર પ્રોહિબિશન મારામારી અપણના જેવા ગુના દાખલ થયેલા છે અન્ય આરોપીઓને પકડવા માટે લોકલ પોલીસ સ્ટેશન રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની ટીમ એલસીબી ઝોન ટુ ની ટીમ અને ક્રાઈમ બ્રાન્ચની અને ની ટીમો બનાવવામાં આવી છે અને પકડવાની આરોપીઓને સત્વરે પકડવા માટે સૂચના આપવામાં આવી છે હજુ સુધી જે આરોપી પકડાયો છે એના પાસેથી હથિયાર કબજે ન થયું અને ફરિયાદીના કહેવા મુજબ જે સમીર ઉર્ફે મુર્ગો નામનો આરોપી છે એના દ્વારા ફાયર કરવામાં આવ્યો હતો હથિયાર પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે એમના પાસે ઇલીગલ હતો એમના પાસે કોઈ પણ પ્રકારનો લાઇસન્સ નથી